કચ્છમાં આવેલી કંપનીઓમાં સ્થાનિક લોકોને રોજગારી મળે, કામના કલાકો નિશ્ચિત રહે અને તેમનું શોષણ ન થાય તે માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જવાબદારી લેવી જોઈએ તેવી માંગ આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાન ગઢવીએ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છના યુવાનોને રોજગારીમાંથી વંચિત ન રાખવામાં આવે અને આગામી સમયમાં જિલ્લામાં આવતી કંપનીઓમાં 85% જગ્યાઓ સ્થાનિક લોકોથી ભરાય તે માટે આમ આદમી પાર્ટી લોકોની પડખે ઊભી રહેશે. ગઢવીએ ચેતવણી આપી હતી કે જો જરૂર પડશે તો આ મુદ્દે આંદોલનનું આયોજન પણ કરવામાં આવશે. કચ્છના વિકાસમાં સ્થાનિક યુવાઓને પ્રાથમિકતા આપવી એ સમયની માંગ છે અને આ મુદ્દે આમ આદમી પાર્ટી કોઈ સમજૂતી નહીં કરે તેવી સ્પષ્ટતા પણ ગઢવીએ કરી હતી.
નમસ્કાર મિત્રો, જન જનનો વિજય, કાર્યકર્તાનો વિજય અને આ બધા તે હટીને જે ઉપવાસ પર બેઠા અને એના સાથે જોડાયેલા લોકો, વિજય સિંહ જે સમા ઘોઘાના ભૂતપૂર્વ સરપંચ હતા, એના સાથે બેઠા ટીમ, એ બધાનો વિજય. આમ આદમી પાર્ટીએ સંપૂર્ણ ટેકો આપ્યો હતો. હું પોતે ધરણા પ્રદર્શનમાં ગયો હતો, સાથે અમારા આમ આદમી પાર્ટીના સંજય બાપટ અને આખી અમારી ટીમ મુન્દ્રા તાલુકાની ત્યાં હાજરી આપી હતી. ભારુભાઈને બધા હતા. એના સાથે સાથે કોંગ્રેસના પણ નારણભાઈ અને સમા ઘોઘાના સભ્ય જૂના પંચાયતના ધર્મેન્દ્રસિંહ બધા એ ઉપવાસ પર બેઠા હતા. એટલે સમસ્ત બધા પક્ષોની લાગણી હતી, ભાજપ સહિત બધા પક્ષોની લાગણી હતી કે લોકલ લોકોને નોકરી મળે. એના માટે જ્યારે રાતોરાત જિંદલમાંથી 517 લોકોને કાઢી નાખવામાં આવ્યા તો બધાની લાગણી દુભાઈ, એટલે બધા એ માટે જોડાયા અને આંદોલન ટેકો આપ્યો. બહુ સુખદ ને સારા સમાચાર છે. વિજયભાઈને અભિનંદન પાઠવું છું હું કે એમના કોશિશને પ્રયાસોથી આજ આ આંદોલન પૂરો થયો અને એવા સમાચાર મળતા સમાચાર પ્રમાણે કે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય અનિરુદ્ધ દવે આમાં આગેવાની લીધી છે અને એમણે આ પતાવટ કરી છે એવો સમાચાર આવ્યા છે. જો આ સમાચાર સાચા છે તો આપના વતીથી હું આપના બધા સુધી સમાચારનો આ સમાચાર માધ્યમથી બધા વાત પહોંચાડવા માંગુ છું કે જે કોઈ પણ હવે ભવિષ્યમાં કંપનીઓમાં જે લોકલ નોકરીનો કન્ડિશન જે લેબર લો પ્રમાણે 85%નો છે એ પૂરું થશે એટલે લોકલ લોકોને નોકરી મળશે. 8 કલાક નોકરી કરશે, 8 કલાકનો પગાર મળશે. 12 કલાક નોકરી 8 કલાક પગાર નહીં, 8 કલાક નોકરી કરશે ને 8 કલાક નોકરીનો પગાર મળશે. ફેક્ટરી 3 શિફ્ટમાં થશે, વધારે વધારે લોકલ લોકોને નોકરી મળશે. એનો કમિટમેન્ટ પણ, એની ગારંટી પણ સાંસદ અને ધારાસભ્ય લીધું જ હશે. જો આવું કંઈ કર્યા વગર ખાલી તમારી પતાવટ તમારા એનામાં આ સેટલમેન્ટ કર્યું હોય તો અમે તમને કહીએ છીએ કે જો કચ્છી લોકોને સરકારી નિયમ પ્રમાણે, લોકલ રોજગાર નિયમ પ્રમાણે નોકરી ના આપવામાં આવી તો 3 મહિના પછી અમે પોતે આંદોલનમાં વરીથી ઉતરશું અને દરેક ફેક્ટરીના ગેટ ઉપર અમે ઉપવાસમાં બેસશું અને ફેક્ટરીઓ વિરુદ્ધ લડાઈ લઈશું. કારણ કે ઉદ્યોગો જ્યારે કોઈ પણ વિસ્તારમાં આવે છે તો લોકો પોલ્યુશન, સામાજિક વ્યવસ્થા, પછી આર્થિક વ્યવસ્થા બધી ગડબડ થાય છે. એવા સમયમાં જ્યારે લોકલ લોકો ભોગ આપે છે તો એને નોકરીમાં પણ ભાગ મળવો જોઈએ. એના ભાગરૂપે અમે તમારી લડાઈમાં જોડાયા હતા ને આગળ જોડાશું. અમે લોકો માટે કામ કરીએ છીએ, પક્ષ પક્ષ દલાલો માટે નહીં.